Una તાલુકાના વાંસોજ ગામ આવેલ શ્રી વાંસોજ પ્રાથમિક શાળામાં 15મી ઓગસ્ટની ઉજવણી કરવામાં આવી. રાષ્ટ્ર વિકાસ માટે કટિબદ્ધ બનીએ, આઝાદી માટે બલિદાન આપનાર વીર સપૂતોને યાદ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. ઉના તાલુકાના વાંસોજ ગામ ખાતે શ્રી વાંસોજ પ્રાથમિક શાળામાં 79માં આઝાદીના અમૃત મહોત્સવ અંતર્ગત હર ઘર તિરંગા અને શાળામાં 15મી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સૌપ્રથમ વિદ્યાર્થીઓ દ્વારા એક ભવ્ય રેલી કાઢવામાં આવતી હતી, જેમાં દેશભક્તિના નારા સાથે વાંસોજ ગામની શેરીઓ તેમજ ગલીઓમાં ભારત માતા કી જય સાથે રેલી નીકળી હતી. ત્યારબાદ વાંસોજ ગ્રામ પંચાયતના સરપંચ ગંગાબેન દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ઉના તાલુકા પંચાયત કારોબારી ચેરમેન મોહનભાઈ વાજા, વાંસોજ ગ્રામ પંચાયતના સરપંચ ગંગાબેન વાજા, તલાટી કમ મંત્રી નિલેશભાઈ સોલંકી, વાંસોજ પ્રાથમિક શાળાના આચાર્ય અરવિંદભાઈ સોલંકી, શિક્ષક ગણ મિત્ર, એસએમસી અધ્યક્ષ, વાંસોજ ગામના આગેવાનો તેમજ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ રાજ્ય કક્ષા દ્વારા બેસ્ટ શિક્ષક તરીકેનો એવોર્ડ શાળાના શિક્ષિકા દેવ્યાનીબેન વાસનને એનાયત કરવામાં આવ્યો હતો. Krishna Solanki, Diu mirror news.